આજે આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં વિરોધ પક્ષના કાઉન્સિલરોએ એજન્ડા ફાડીને હવામાં ઉડાડીને "ચોર છે ભાઈ ચોર છે, આણંદ નગરપાલિકા ચોર છેના નારા સાથે વિરોધ નોંધાવ્યો. આણંદ નગરપાલિકાના સત્તાધીશોએ બહુમતીના જોરે એજન્ડાના 89 કામો ગણતરીની મિનિટોમાં જ મંજૂર કર્યા. આજે આણંદ નગરપાલિકાના સભાખંડમાં બપોરે 12 કલાકે મળેલી સામાન્ય સભામાં વંદે માતરમ ગીત સાથે શરૂઆત કરવામાં આવી હતી. ગીત પૂર્ણ થયા બાદ ભાજપના શાસનમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ એજન્ડા વાંચવાનું શરૂ કરે તે પહેલા ભાજપના તમામ કાઉન્સિલરોએ મંજૂર મંજૂર કહીને ઊભા થઈ જતા ગણતરીની મિનિટોમાં જ સભા આટોપી લીધી હતી. વિરોધ પક્ષના કાઉન્સિલરોએ સભાખંડમાં જ ચીફ ઓફિસરનો ઘેરાવો કરીને એજન્ડાની કોપી ફાડીને હવામાં ઉડાડી અને આણંદ નગરપાલિકા ચોર છેના નારા લગાવીને હોબાળો મચાવ્યો હતો. પરંતુ પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ સહિત અધિકારી બહાર નીકળી ગયા હતા, જેને લઈને કોંગ્રેસના કાઉન્સિલરોએ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ અને ચીફ ઓફિસર એસ.કે. ગરવાલની ઉપસ્થિતિમાં સામાન્ય સભાનો પ્રારંભ થયો હતો. આ સામાન્ય સભામાં એજન્ડાના 83 અને પ્રમુખ સ્થાને મુકાયેલા સાત કામો મળી કુલ 89 કામોને બહુમતીના જોર સાથે મંજૂર કરવામાં આવ્યા હતા. એજન્ડા કામોમાં શહેરના રસ્તા, પાણીની વ્યવસ્થા સહિત લાઇટની વ્યવસ્થા સહિતના વિકાસના કામો મંજૂર કરાયા છે. જ્યારે સ્વચ્છ ભારત મિશન અર્બન નિર્મળ ગુજરાત 2 અંતર્ગત આણંદ નગરપાલિકાના આઇકોનિક રોડ નિર્મળ પથ અન્વયે ભાલેજ ઓવરબ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના રોડનું બ્યુટિફિકેશન કામગીરી માટે 1.22 કરોડનું કામ તેમજ સાંગોડપુરા પ્રમુખ સ્વામી અર્બન કમ્યુનિટી હોલની સામે આવેલ વીર સાવરકર ઉદ્યાન બાગમાં નાના બાળકો માટે રમતગમતના સાધનો કીટ મૂકવાનું કામ મંજૂર કરાયું હતું. તેમજ શહેરના લોટેશ્વર તળાવમાં બ્યુટિફિકેશન માટે 1.92 કરોડ અને પરીખ ભુવન વિસ્તારમાં તગડી તલાવડી પાસે આવેલ સ્મશાન ગૃહના ડેવલપ માટે 76.93 લાખના કામનું મંજૂર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત 15મા નાણાં પંચમાંથી શહેરના શાસ્ત્રીબાગમાં 8 લાખ લીટરની પાણીની ટાંકી, 8.50 લાખ litre sump pump house, connectivity light, pumping main, pumping મશીનરીની કામગીરી અંદાજે 1.73 કરોડનું કામ મંજૂર. ટીપી 4 8 ગામતળના તેમજ બાકરોલ ઝોન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ રબર મોલ્ડ પેવિંગ બ્લોક કરવાની કામગીરી અંદાજે 61.69 લાખનું કામ, ટીપી 2 અને 8માં 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ડબલ્યુબીએમ ડામર રોડની કામગીરી અંદાજે 47.94 લાખનું કામ, એસજેએમએમ એસવીવાય ખાનગી સોસાયટી જનભાગીદારી યોજના અંતર્ગત ઘરોની ગટર લાઇનોને મુખ્ય ગટર લાઇન સાથે જોડાણ કરવા બાબતે ઠરાવ, સ્વચ્છતા અને સ્વસ્થ શહેરોનું નિર્માણ થાય તે હેતુને ધ્યાને લઈને ઘરોની ગટર સાથે જોડાયેલા ન હોય તેવી સોસાયટીના ઘરો ઉપરાંત તે સિવાયના ઘરોને પણ પ્રતિ કુટુંબ 7,000ની મર્યાદામાં સહાય આપવાનું કામ 16.70 લાખના ખર્ચે ગ્રીડ ચોકડી પાસે ગટર લાઇન નાખવાની કામગીરી સહિતના કામો મંજૂર કરવામાં આવ્યા હતા.